જે માણસ મહાભારતને વાંચે, સાંભળે, સમજે, જીવનમાં ઉતારે, એના જીવનમાં ક્યારેય મહાભારતનો સમય ન આવે. સૌથી અગત્યની વાત એ છે કે મહાભારત થયું શેના માટે? કેવળ એક રાજ્ય, એક સંપત્તિ માટે, એક સત્તા માટે. અને આશ્ચર્ય એ વાતનું છે કે જેના માટે જે લોકો લડ્યા એ હસ્તિનાપુરની ગાદી થોડો સમય થયો એટલે પછી એમનેમ જ પડી રહી. યુધિષ્ઠિર મહારાજે માત્ર ને માત્ર હસ્તિનાપુરનું રાજ્ય સાડત્રીસ વર્ષ કર્યું. યુદ્ધ પછી સાડત્રીસ વર્ષ સુધી ખાલી રાજ્ય કર્યું અને સમાચાર મળ્યા કે પ્રભુ સ્વધામ ગમન થયા અને હેમાળાના માર્ગે નીકળી ગયા. સાડત્રીસ વર્ષના ખાલી રાજપદ માટે થઈને કેટલા જીવોને અહીંયા બલિદાન દેવાઈ ગયું. આ સમયે કદાચ દુર્યોધન માની ગયો હોત તો કેટલા બધા જીવ બચી પણ જાત અને કેટલા લાંબા સમય સુધી, કારણ કે તેર વર્ષ તો એ જ ગયા જંગલમાં, બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ, તેર વર્ષ તો એ જ ગયા. અને પછી યુદ્ધ થયું, યુદ્ધના થયા પછીના સમયમાં સાડત્રીસ વર્ષ એણે રાજ્ય કર્યું. ક્યારેક થોડું જતું કરવાથી પણ ઘણો બધો લાભ થતો હોય છે અને ક્યારેક થોડુંક પકડી રાખવાથી પણ ઘણી બધી નુકસાની જતી હોય છે. આ કથાઓના માધ્યમથી આજ આપણા જીવનમાં આપણે સંદેશ પોતાને આપવાનો છે કે જે ભૂતકાળમાં ઇતિહાસોમાં જે બન્યું છે એ શું કામ બન્યું છે. આ વાતો બધી જ તમને પુનરાવર્તન કરી કરીને આ સંભળાવીએ છીએ. એનું એકમાત્ર કારણ છે કે આવી કોઈ ઘટના તમારા જીવનમાં ભલે મહાભારત જેટલું યુદ્ધ ન થાય પણ નાનું એવું યુદ્ધ ન થાય કોઈ વસ્તુ માટેથી, એના માટેની આ કથા છે.
તો ગઈકાલે આપણે મથુરામાં મહાભારતમાં જે પ્રવેશ કર્યો, પરીક્ષિતના જન્મની પહેલાની કથા છે. કૌરવો અને પાંડવોનું યુદ્ધ સમાપન થયું. પાંડવોના પક્ષની અંદર જીત થઈ. કારણ જ્યાં કૃષ્ણ હોય ત્યાં જય થઈ જ જાય, સવાલ જ નથી. જ્યાં પ્રભુ છે એમાં સંશય જ નથી આવતો. અને યુદ્ધની પહેલા પરમાત્માએ કર્ણના કાનમાં એક સંકેત નાખ્યો હતો કે જ્યારે ભગવાન દૂત બનીને આવ્યા અને પરમાત્માને વિદુરજીના ઘરે જવું હતું, એટલે દુર્યોધને એમ કહ્યું કે હું મૂકી જાઉં. ભગવાને કીધું કે મૂકવા હોય તો તમે નહીં, પણ એક કામ કરો, કર્ણને મોકલો, કર્ણ મને મૂકી જશે, તમારે આવવાની જરૂર નથી. દુર્યોધને કર્ણને મોકલ્યા છે. ભગવાને કર્ણને શું કામ કહ્યું ખબર છે? દુર્યોધન કર્ણના બળ ઉપર આ યુદ્ધ કરવાની તૈયારી કરતો હતો. ભગવાન સમજે છે કે જો કર્ણ ના પાડી દેશે કે દુર્યોધન હું તારો સાથ નહીં આપી શકું, તો દુર્યોધન યુદ્ધ નહીં કરે. એટલે પરમાત્મા એને સમજાવવા માટે થઈ અને દુર્યોધન કર્ણને સાથે લઈ જાય છે. કર્ણને માર્ગમાં સમજાવે છે કે તમારા બળે આ બધું નાચી રહ્યો છે, કર્ણ તમે ના પાડી દો. પણ કર્ણ કહે છે કે ના, મેં એકવાર હા પાડી દીધી, હવે હું એમાં પીછેટ નહીં કરું, આમ છે તેમ છે. ભગવાને બહુ સમજાવ્યો કર્ણને. છેલ્લે ભગવાને એટલું કહ્યું કે તમારે યુદ્ધ કરવું હોય તો કરજો, પણ એટલું યાદ રાખજો, જીત પાંડવોની થવાની છે. ભગવાને સ્પષ્ટ માર્ગમાં કહી દીધું કે જીત પાંડવોની જ થવાની છે, તમે યુદ્ધ કરો તો ભલે, ન કરો તો ભલે. એટલા માટે હું તમને કહું છું કે હજી તમે માની જાઓ. પણ કર્ણ માન્યો નહીં અને અંતે યુદ્ધ થયું. અને એ યુદ્ધમાં અનેક એવા લોકો દ્વારા, અનેક અનેક મહારથીઓ દ્વારા અનેક અનેક લોકોના પ્રાણ ખેંચાયા. એમાં અર્જુને દાદા ભીષ્મને બાણ શૈયા આપી. ભીમસેનની ગદાથી દુર્યોધનની જાંઘો તૂટી ગઈ. કણસતો કણસતો પડ્યો છે. અર્જુનના એક બાણથી કર્ણનું મસ્તક હણાઈ ગયું. બહુ સુંદર કથા છે. જ્યારે કર્ણના હાથમાં હથિયાર નથી અને એનું રથનું પૈડું જ્યારે જમીનમાં ખૂંચી ગયું ને એ કાઢવા માટે તૈયાર થયો, પોતે કાઢવા માટે તૈયાર થયો છે ને એવા સમયે ભગવાને અર્જુનને કીધું, અર્જુન મારી નાખ. પ્રભુ, એના હાથમાં હથિયાર નથી, આ તો અન્યાય જેવું થશે. પરમાત્માએ કહ્યું, હું તને હજી કહું છું અર્જુન મારી દે. અને અન્યાયની તું વાત કરતો હોય તો અભિમન્યુને માર્યો ત્યારે ક્યાં કોઈ ન્યાય કર્યો હતો? એ લોકોએ ક્યાં કોઈ જગ્યાએ ન્યાયથી તમારી સાથે યુદ્ધ કર્યું છે? તમારી સાથે યુદ્ધ ક્રીડા કરી છતાં પણ તમારી હારે અન્યાય કર્યો છે, તમને છેતરા છે, માટે કહું છું મારી દે. અભિમન્યુને માર્યો, તમારા દીકરાઓને એમાં અન્યાય કર્યો તો આ શબ્દ સાંભળી અને પછી અર્જુને બાણ ચડાવ્યું. કર્ણ કહે છે, ઉભારો કૃષ્ણ, આ તમે અન્યાય કરી રહ્યા છો, આ ન્યાય નથી, આ અધર્મ કરી રહ્યા છો. અને ત્યારે પરમાત્માએ આંગળીના વેઢા ઉપર આમ ગણાવ્યા હતા કે તમે ક્યાં ન્યાય કર્યો છે, તમે ક્યાં ધર્મ કર્યો છે? તમે અત્યારે અધર્મની વાત કરો છો તો ત્યારે તમારો ધર્મ ક્યાં ગયો હતો? જ્યારે દ્રૌપદી આવી હતી, એક વસ્ત્રમાં હતી, રજસ્વલા હતી, અને એવા સમયે તમને જ્યારે કહ્યું હતું કે મને બચાવો, મને છોડાવી દો, ત્યારે તમે ત્યાં બેઠા હતા, તો અર્જુનને કેમ ના પાડી નહીં કે આવું ન કરવું જોઈએ આપણા આપણા કુળની સ્ત્રી સાથે? ત્યારે તમારો ધર્મ ક્યાં ગયો હતો? તમે જ્યારે અભિમન્યુને ચારેય બાજુથી ઘેરી અને એ ચક્રવ્યૂહમાં માર્યો ત્યારે તમારો ધર્મ ક્યાં ગયો હતો? એક એક વાતને યાદ કરાવતા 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 ભગવાન કહે છે કે તમે ધર્મની વાત કરો છો. આ કથા આપણને સમજાવે છે કે આપણે જેટલું આચરણ કરતા હોય ને એટલું જ બીજાને કહેવા જવાય. પોથી માયલા રીંગણા ન કરાય, ચાતુર્માસમાં રીંગણા ન ખાવા જોઈએ. આવું કીધા પછી આપણા ઘરે રીંગણાનું શાક બને કોઈ આવીને પૂછે કે બાપા તમે તો આજ ના પાડતા હતા ને કે ચાતુર્માસમાં રીંગણા ન ખવાય, તો કે એ તો પોથી આવ્યા હતા એટલે ખવાય ને, એ પોથી માયલા રીંગણા ન હાલે. તમારે જે ઉપદેશ આપવો છે એ તમારા જીવનમાં હોવું જોઈએ. તમે કોઈને કહો છો કે પાન માવો ન ખાશો તો તમારે પાન માવો ન ખાવો જોઈએ. ભગવાન બુદ્ધ પાસે એક સ્ત્રી આવે છે. એક સ્ત્રી આવી અને ભગવાન બુદ્ધને કહે છે, મહારાજ મારા આ દીકરાને જરા સંદેશો ઉપદેશ આપો ને. એટલે ભગવાન બુદ્ધ પૂછે છે કે હું શું ઉપદેશ આપું આને? તો કહે છે કે મારો દીકરો ગોળ બહુ ખાય છે, તમે જરા એને સમજાવો ને કે આટલો બધો ગોળ નહીં સારો.
ભગવાન બુદ્ધે કહ્યું કે કઈ વાંધો નહીં, તમે આઠ દિવસ પછી આવજો. એટલે સ્ત્રી જતી રહી, અને એમ કે કંઈક વિધિ કરવાની હશે, એ તો જતી રહી. ગઈ એ તો આઠ દિવસ થયા, દીકરાને લઈને પાછી આવે છે. મહારાજ, તમે કહ્યું હતું કે એક અઠવાડિયા પછી આવજો, મેં આવી ગયા છીએ, મારા દીકરાને સમજાવો ને કે ગોળ ન ખાય. ભગવાન બુદ્ધે કહ્યું કે બેટા, ગોળ બહુ ન ખવાય હો, હવે ખાતો નહીં તું. આટલું કહ્યું અને દીકરાની માને કહ્યું હવે તમે જાઓ, મેં તમારા દીકરાને કહ્યું છે ગોળ ન ખવાય બહુ. પેલી સ્ત્રીને આશ્ચર્ય થયું કે આટલું જ વાક્ય કહેવાનું હતું તો એ દિવસે શું કામ ન કીધું, આજ આઠ દિવસ પછી શું કામ બોલાવ્યા? તો સ્ત્રીએ પૂછ્યું કે મહારાજ, આટલું જ વાક્ય કહેવું હતું તો આટલા દિવસ સુધી શું કામ અમને અહીંયા રાહ જોડાવી? ત્યારે જ કહી દેવું હતું ને, ત્યારે ન કહી દેવાય? અને ભગવાન બુદ્ધે કહ્યું કે હા, ત્યારે કીધું હોત તો પણ મારે આટલું જ વાક્ય કહેવાનું હતું, વધારે કંઈ કહેવાનું નહોતું. પણ મેં આટલા દિવસ સુધી રાહ એટલા માટે જોઈ કે તમે જ્યારે મને કહેવા આવ્યા કે આ દીકરાને કહો ગોળ ન ખાય, એ દિવસે હું પણ ગોળ ખાતો હતો, એટલે મારે પેલા ગોળ ખાવાનું બંધ કરવું જોઈએ, પછી મારે કોઈકને સલાહ આપવી જોઈએ. જ્યાં સુધી તમારામાં એ સદગુણ નહીં હોય ત્યાં સુધી તમે બીજાને નહીં કહી શકો. તમારે બીજાને કહેવું હોય તો તમારે પેલા એનું અનુકરણ કરવું પડશે. તમારે પેલા એમાં ન્યાય તમારી જાત સાથે કરવો પડશે. ભગવાને કીધું, કર્ણ, તમે પૂછો છો અધર્મ થઈ રહ્યો છે, તમે ક્યાં કોઈ જગ્યાએ ધર્મ કર્યો છે? અને પછી પરમાત્માએ અર્જુનને આદેશ આપ્યો અને અર્જુને બાણ મારીને એને મારી નાખે છે. આખું એ મહાભારતનું યુદ્ધ સમાપન થાય અઢાર દિવસનું. સંધ્યાના સમયે ધરતી પર પડ્યો પડ્યો કણસતો કણસતો એ દુર્યોધન યાતનાઓથી પારાવાર પીડાઈ રહ્યો છે. એમાં અશ્વત્થામા સાંજના સમય આવે છે. આવીને પૂછ્યું, આવીને કહે છે કે દુર્યોધન, જે થવાનું હતું તે થઈ ગયું, હવે તમે આ દુખી ન થાવ, હવે તમે શાંત થઈ જાઓ, જીત પાંડવોની થઈ ચૂકી છે. હવે તમે હવે શાંત થઈ જાઓ, તમારા આત્માને, તમારા જીવને શાંત કરી દો. દુર્યોધન કહે છે, અશ્વત્થામા, જ્યાં સુધી પાંચ પાંડવો આ ધરતીમાં જીવે છે ત્યાં સુધી મને શાંતિ નહીં મળે ક્યારે, મારો જીવ શાંત નહીં થાય. આ એક દુર્યોધન મરી ગયો અને દુર્યોધન પૂરા થઈ ગયા એવું નથી. આવી વૃત્તિના હજી દુર્યોધન ઘણાય જીવે છે આ સંસારમાં. બીજાને સુખ મળે એટલે પોતે દુખી થાય એવા દુર્યોધન બહુ છે આ સંસારમાં. મારી ઈચ્છા હતી કે હું પાંડવોને મારું, પણ એકેયને મારી ન શક્યો. આવી ઈચ્છાઓ વાળા ઘણા બધા દુર્યોધનના સંસારમાં જીવે છે. ભલે કોઈને મારી નાખવાની ઈચ્છા વાળા ન હોય, પણ કંઈક મેળવવા વાળા ઈચ્છા હોય, પણ મને મળ્યું નહીં એટલે એવા દુઃખમાં જે દુઃખી થઈ રહ્યા છે એ બધા દુર્યોધન છે. મને મળ્યું નહીં. આ અશ્વત્થામા કહે છે, જે થયું તે થવા દો, હવે શાંત થઈ જાઓ. તો કહે છે, પાંડવો જીવે ત્યાં સુધી મને શાંતિ ન મળે. અશ્વત્થામાએ પૂછ્યું કે પાંડવો ન હોય તો, એ મરી જાય તો? દુર્યોધન કહે છે તો મને શાંતિ મળે, પણ આ સંસારમાં કોણ એવું છે કે જે પાંડવોને મારે? અશ્વત્થામાએ કહ્યું, હું મારીશ, હું વચન આપું છું મિત્ર, તને આવતીકાલ સવારનો સૂર્યોદય પાંચ પાંડવો નહીં જોઈ શકે, જા, હું મારી નાખીશ ને રાતમાં. વચન આપી અને અશ્વત્થામા નીકળે છે. પણ પછી વિચાર આવ્યો કે હું પાંડવોની સામે તો સામી છાતીએ લડી નહીં શકું, અર્જુનની સામે હું યુદ્ધ નહીં કરી શકું, હવે કરું શું? અને એ સમયે અશ્વત્થામાએ એક નિર્ણય કર્યો કે રાત્રિના સમયે પાંડવો જ્યારે સુવે ત્યારે એને મારી નાખવા છે, નિંદ્રમાં જ એને મારી નાખવા છે. નિંદ્રમાં મારી નાખવાનો જ્યારે સંકલ્પ કર્યો, અહીંયા રાત પડી, પાંચ પાંડવો ભોજન કરીને પોતાની છાવણીમાં, પોતાની પથારીમાં સુવા માટે જાય છે. તો ભગવાન પાંડવો પાસે આવ્યા છે. પાંડવો પાસે આવીને ભગવાને કહ્યું કે ભાઈઓ, આપણે ગંગા કિનારે જવું છે. ખાસ સાવધાન થઈને સાંભળજો.
મેં ગઈકાલે કહ્યું હતું કે ભગવાન જ્યારે સાથે હોય ત્યારે તમારું શું થાય, એનો દિવ્ય પ્રસંગ. પરમાત્માએ આવીને પાંડવોને કહ્યું કે આપણે ગંગા કિનારે જવું છે. હવે રાત્રિનો સમય, નથી સંધ્યા કરવાની, નથી સ્નાન કરવાનું, નથી કોઈ પૂજા કરવાની, નથી કોઈ જાગરણ, નથી કોઈ વ્રત. છતાં પ્રભુએ કહ્યું કે આપણે ગંગા કિનારે જવું છે. પાંડવોએ કહ્યું કઈ વાંધો નહીં, ચાલો. પાંડવોને નહોતી ખબર કે અશ્વત્થામા આવું કરી રહ્યો છે, પણ ભગવાનને તો ખબર હતી કે અશ્વત્થામા આવી યુક્તિ કરી રહ્યો છે. કારણ તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. જેના તન મનની બધી જ વાતોને આપણી આપણા મનની અંદર જે ચાલી રહ્યું છે બધું ભગવાનને ખબર છે. બધાયના તન મનની વાતો જે જાણે છે એ કૃષ્ણએ જાણી લીધું કે અશ્વત્થામા પાંડવો સાથે આવું કૃત્ય કરવા ચાહે માગી રહ્યો છે, એટલે ભગવાને પાંડવોને લઈને નીકળી ગયા છે. પરમાત્માની સાથે તમારી પ્રીત બંધાઈ જાય, પરમાત્મા સાથે તમારો નાતો બંધાઈ જાય, ભગવાનના નામમાં તમને પ્રેમ જાગી જાય, તો પછી તમારે તમારી ચિંતા કરવાની જરૂર નથી. તમારી ચિંતા ઠાકોરજી પોતે કરતા હોય છે. જ્યારે તમને તમારો ભાવ ભગવાનમાં જાગે, ઈશ્વરમાં જાગે છે, પ્રભુ સાથે પ્રેમ થાય છે. પાંડવોના પક્ષમાં ભગવાન હતા એટલે પાંડવોને ચિંતા ન હતી. મહાભારતના યુદ્ધ પહેલા અર્જુન અને દુર્યોધન બંને જણા એક સાથે ભગવાન પાસે પહોંચી ગયેલા. દુર્યોધન એકાદ ક્ષણ માટે વેલો ગયો હશે, અર્જુન પછી આવે છે. પ્રભુ તો સુતા છે દ્વારિકામાં. પરમાત્માને આવીને બંને જણા, અર્જુન ભગવાનના પગ પાસે, દુર્યોધન ભગવાનના માથા પાસે ઉભો રહી ગયો. પ્રભુ સુતા છે, ઠાકોરજી જાગ્યા છે. ભગવાન જેવા પોતાની પથારીમાં બેઠા થયા, પહેલા એને અર્જુનને જોયા. અર્જુનને પ્રશ્ન કર્યો, અરે અર્જુન, તું અહીંયા ક્યારે આવ્યો? પ્રભુ આપ સુતા હતા ત્યારે. પ્રભુજી બીજું કાંઈ વાક્ય બોલે ના પેલા પાછળથી એક અવાજ આવ્યો, જરા આ બાજુ નજર કરો, એની પેલા હું આવ્યો છું. પ્રભુ જ્યારે પાછું વાળો જોયો તો દુર્યોધન હતો. અરે અરે દુર્યોધન, તમે આવો આવો. બંને જણાને બેસાડ્યા છે, બંને એક સાથે આવ્યા છો? હા.
તમારી મદદ લેવા. શેના માટે? તો કહે છે યુદ્ધ નિર્ણય થઈ ગયો છે કે યુદ્ધ જ થશે પાંડવો અને કૌરવોમાં, હસ્તિનાપુરની ગાદી માટે, રાજ્ય માટે યુદ્ધ થશે અને એ યુદ્ધમાં અમે તમારી પાસે મદદ લેવા આવ્યા છીએ. ભગવાને વિચારીને કહ્યું કે હું તો એકલો છું એટલે બે પક્ષમાં નહીં જઈ શકું, એટલે કામ કરીએ, એક બાજુ મારી નારાયણી સેના રહેશે અને એક બાજુ હું રહીશ, પણ મારો એક નિર્ણય છે કે હું યુદ્ધમાં હથિયાર હાથમાં નહીં લઉં. કૃષ્ણએ કહ્યું કે હું યુદ્ધમાં હથિયાર હાથમાં નહીં લઉં, એટલે એક બાજુ હું રહીશ અને એક બાજુ મારી નારાયણી સેના રહેશે, એક અક્ષોહિણી સેના. આ બે વ્યક્તિઓ છે, એમાં અર્જુન, તમે માગી લો પેલા. દુર્યોધને કીધું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પેલા હું આવ્યો છું, હું માગીશ. ભગવાને કીધું તમે પેલા આવ્યા છો, પણ મેં જોયો પેલા અર્જુનને, એટલે ઈ માગશે. હવે દુર્યોધનના કપાળમાં પરસેવો છૂટી ગયો કે આ હમણાં નારાયણી સેના માગી લેશે તો આ હથિયાર વગરના કૃષ્ણ મારે કરવો શું યુદ્ધમાં લઈ જઈને, શું કરીશ એને લઈ જઈને હું? અને યુદ્ધમાં જવું હોય ને હાથમાં હથિયાર ન હોય તો કંઈ જરૂર નથી, આવશ્યક નથી એની વાન માણસની. એટલે અર્જુનને માગવાનું કહ્યું. દુર્યોધનને પરસેવો છૂટે છે કપાળમાં, પણ એવા સમયે અર્જુને માગ્યું, પ્રભુ તમે આપવા માગતા હો અને તમે જો આ બેમાંથી મને જો કોઈ પસંદ કરવાનું કહેતા હો તો એક કામ કરો, હું તમને પસંદ કરું છું, તમે મારા પક્ષમાં રહ્યો. દુર્યોધનનો શ્વાસ ધીમેકથી નીચે બેઠો, હાશ. પછી ભગવાને કહ્યું કે દુર્યોધન, અર્જુનનો પેલો વારો હતો એટલે એણે મને માગ્યો છે, એટલે હવે તમારે નારાયણની સેના જ લેવી પડશે. દુર્યોધન જરા સારો થયો, હા બીજું તો શું કરવું, હવે મારા ભાગમાં જે હતું એ આવ્યું, એને જોતી નારાયણી સેના જ. છતાં પણ આવી મીઠપવાળી વાણી બોલ્યો કે હા બીજું તો શું કરવું, નિર્ણય હતો તો એ બધો નિર્ણય હું સ્વીકારું, કશો વાંધો નહીં. દુર્યોધન નારાયણી સેનાનો પક્ષ લઈ અને જાય છે. આ બાજુ ભગવાને અર્જુનને કીધું કે એલા મૂર્ખ્યા, તને કહું છું કે એક બાજુ મારી નારાયણી સેના છે, એક બાજુ હું છું, અને હું હાથમાં હથિયાર નહીં લઉં અને તોય તે મને માંગ્યો, તને ખબર પડે છે કે નહીં? કે માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને ખાટી છાશ વધી તારી પાસે. બે હાથ જોડીને અર્જુન ભગવાનને કહે છે, પ્રભુ હું તમને કંઈ કહું? શું કહીશ તું મને?
ત્યારે અર્જુન એટલું બોલ્યા છે કે પ્રભુ સાંભળો, માખણ માખણ દુર્યોધન લઈ ગયો, ખાટી છાશ મારી પાસે વધી, કઈ વાંધો નહીં, માખણ માખણ દુર્યોધન લઈ ગયો, લેકિન માખણ ચોર અભી મેરે પાસ હૈ. માખણ ભલે દુર્યોધન લઈ ગયો, પણ માખણને ચોરવા વાળો તો મારી પાસે છે જ, મને ચિંતા નથી. જેને માગતા સારું આવડે ને એને પછી જિંદગીમાં ચિંતા ન કરવી પડે કોઈ દિવસ. એને પ્રભુને જ માગી લીધા. રાત્રિના સમયે અશ્વત્થામા આવે છે. જે જગ્યાએ પાંચ પાંડવો સૂતા હતા એ જગ્યાએ પાંડવોના બદલે દ્રૌપદીના પાંચ દીકરાઓ સૂઈ ગયા. કૌમાર અવસ્થાના હતા, મસ્તકથી પગ સુધી ઢાંકીને સૂતા હતા. એટલે અશ્વત્થામાને એમ થયું કે પાંચ પાંડવો સૂતા છે, એટલે મસ્તક ઉતારી લીધા. રાત્રિના સમયે દુર્યોધન પાસે મસ્તક લઈને ગયો કે પાંડવો મરી ગયા છે. દુર્યોધને ભરોસો ન કર્યો તો પાંચ મસ્તકો આગળ બતાવ્યા અને એ મસ્તકોને જ્યારે દીવાના પ્રકાશમાં જુએ છે તો ખબર પડી કે આ તો દુર્યોધન રડી પડ્યો કે પાંડવોના નહીં, આ તો દ્રૌપદીના પાંચ દીકરાઓના મસ્તક છે. દ્રૌપદીના પાંચ દીકરાઓના મસ્તક જોયા, દુર્યોધનની આંખ રડી પડી. અશ્વત્થામા, શું કર્યું તમે? આ અમારો વંશ ન રહેવા દીધો, અમારું પિંડદાન કોણ કરશે? અશ્વત્થામાને પણ પછતાવાનો પાર ન રહ્યો, કારણ માણસે સમજ્યા વગરનું કામ કરી નાખ્યું હતું. અને આ દુનિયામાં જે માણસ સમજ્યા વગર કામ કરે છે એને જિંદગીભરનો પછતાવો મળે મળે ને મળે છે. કોઈ પણ હોય, જે માણસે સમજણ વગરનું કામ કર્યું છે એને પછતાવો જ મળ્યો છે. મોઢું નીચે કરીને ઉભો રહ્યા છે અશ્વત્થામા, શું થાય હવે? એટલા માટે મહાભારત કહે છે, સોચ સમજ કર કીજીએ જીવન મેં હર કામ. વિચારા વગર ક્યારેય કામ ન કરશો. પણ આપણા બધાનું એવું છે, પેલા કામ કરી નાખીએ અને પછી સોફામાં બેઠા બેઠા માથું ખંજવાળે કે હવે શું થાય, શું થશે? કોઈ પણ કાર્ય કરો ને વાલા વૈષ્ણવો, તો પેલા વિચારી જુઓ કે આનું આ આનાથી શું થશે. અને ભાગવતની વ્યાસપીઠથી તમને પ્રાર્થના કરું છું કે તમે કોઈ પણ કામ કરો છો એમાં તમને કેટલો ફાયદો થશે એ જોવા પહેલા, તમારા ફાયદા પહેલા કે મારાથી કોઈને નુકસાન તો નહીં જાય ને, મારાથી કોઈને હર્ટ તો નહીં થાય ને, કોઈને દુઃખ તો નહીં થાય. અને જો કોઈનું દુઃખ થતું હોય તો તમારો લાભ પણ જતો કરી દેજો વાલા વૈષ્ણવો, જતું કરજો. પણ આપણી ભાવના શું હોય છે? બીજાનું જે થવું હોય થાય, આપણું સારું થવું. ભગવાન પાસે પ્રાર્થના એ જ હોય છે આપણી, હે ભગવાન હવનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો. આપણી પ્રાર્થના જ આ હોય છે.
સવાર થયું, માં દ્રૌપદી પોતાના પાંચ દીકરાઓને જગાડવા આવે અને એ સમયે દ્રૌપદી જુએ છે તો પાંચ દીકરાઓના ધડ પડ્યા, મસ્તક વિહોણા, લોહીના ખાબોચિયાઓ ભર્યા છે. માં દ્રૌપદીએ કપાળ કૂટ્યું. માં કુંતા પણ રડી રહ્યા, વિલાપ કરી રહ્યા છે. એ સમયે પાંચ પાંડવોને લઈને ભગવાન પ્રવેશ કરે છે. અર્જુન પૂછે છે, કોણે માર્યા દીકરાઓને? પાંચ પાંચ દીકરાઓના ધડ પડ્યા છે. માં રડે છે. જેમ મથુરામાં કારાવાસની અંદરમાં દેવકી રડતા હતા, એમ આજ દ્રૌપદી રડે છે. શું હાલત હશે એ માની કે પોતાની નજર સામે દીકરાઓને મારતા હશે. કંસ જ્યારે પોતાના દીકરાઓને મારતો હશે ત્યારે માની વેદના શું હશે? અહીંયા પાંચ પાંચ દીકરાઓના ધડ પડ્યા છે, દ્રૌપદી રડે છે. આપણા દીકરાને ખાલી પગમાં કાંટો વાગ્યો હોય ને તો આપણને ચેન ન પડે. અહીંયા તો પાંચ દીકરાઓના મસ્તક ઉતારી લીધા છે. અને આ મા મિત્રો, મા પોતાના દીકરાઓને વાલ કરતી હોય, પોતાના દીકરાઓને લાડ લડાવતી હોય, દીકરાઓને તૈયાર કરતી હોય, દીકરાઓને ખવડાવતી હોય. કોને ખવડાવવા જાય? છ છ બાળકોને માર્યા હશે ત્યારે દેવકીની દશા શું હશે? મથુરાની ભીતોમાં માથા પછાડીને રોવે છે રોજ એક માં. મથુરાની ભીતોમાં માથા પછાડીને રોવે છે રોજ એક માં, ઈ કોને કે લે બેટા ખા. દીકરાઓ વળી ગયા છે, મરતા જન્મતાની સાથે મારી નાખ્યા છે. કોને કહેશે કે મારું દૂધ પી? એની કુખેથી ઈશ્વર અવતર્યો, પણ દેવકી તો તોય રહી વાંજણી. એની કુખેથી ઈશ્વર અવતર્યો તોય દેવકી તો તોય રહી વાંજણી. લાલાની યાદોમાં રોઈ રોઈને એની આંખોમાં થઈ ગઈ છે આંજણી. ધાવણની શેડ એને ફૂટી, પણ એના જ છોરું એ કીધું નહીં માં, એ કોને કે લે બેટા ખા. છાતીમાં દૂધ તો ભર્યું જ તું, પણ બાળક જ નહોતું, તો કોને ખવડાવે?
એક મથુરાના કારાવાસમાં દેવકીની આ દશા હતી અને એક આજે દ્રૌપદીના પાંચ દીકરાઓ મર્યા ત્યારે દ્રૌપદીની આ દશા હતી. પાંચ દીકરાઓને જોઈ જોઈને રડી રહી છે. ચિથરાના ગાભાનો કાનો બનાવીને રોજ એને ગોદમાં સુવાડે. ચિથરાના ગાભાનો કાનો બનાવીને રોજ એને ગોદમાં સુવાડે. જેલની બારીથી ઝૂરી ઝૂરીને આંખ ગોકુળના રસ્તાની વાડે. દેવકીના હૈયામાં દફનાવેલા હાલરડા કોણ કહેવાનું કે ગા, ઈ કોને કે લે બેટા ખા. પોતાના હાલરડાઓ દીકરાઓ માટે જે રાખ્યા હતા એ તો દફનાવી દીધા, કારણ કે કોના માટે ગાવા, હિચકાવું કોને હું? મથુરાની ભીતોમાં માથા પછાડીને રોવે છે રોજ એક માં, ઈ કોને કે લે બેટા ખા. અર્જુને આવીને પ્રશ્ન કર્યો, કોણે માર્યા? દ્રૌપદી કહે છે, ખબર નથી મને કોણે માર્યા, પણ જેણે માર્યા એણે ખોટું કર્યું છે. મારા દીકરાઓ મરી ગયા એનું મને દુઃખ નથી. યાદ રાખજો, આ દ્રૌપદી નહીં, દ્રૌપદીનું ધૈર્ય જુઓ. દ્રૌપદી કહે છે કે મારા દીકરાઓ મરી ગયા એનું મને દુઃખ નથી, પણ મારા દીકરાઓને ઊંઘમાં મારી નાખ્યા એનું મને દુઃખ છે. આપણને આશ્ચર્ય થાય કે દીકરાઓ મરી ગયા એનું દુઃખ નથી, પણ ઊંઘમાં મરી ગયા એનું દુઃખ છે. હા, કેમ? તો કહે છે કૃષ્ણ બોલ્યા છે, જાત સહી ધ્રુવ મૃત્યુ. કૃષ્ણએ કહ્યું છે કે આ સંસારમાં જે જન્મે છે મરે છે, તો મારા દીકરા આજ નહીં તો કાલ મરવાના જ હતા. એ મરી ગયા એનું દુઃખ નથી, પણ દુઃખ એ વાતનું છે કે મારા દીકરાઓ ભગવાનને યાદ કર્યા વગર ઊંઘમાં મરી ગયા એનું દુઃખ છે મને.